સ્વતંત્રતા પર્વ નિમિત્તે નર્મદા જિલ્લામાં યુનિટી યુથ ફાઉન્ડેશન દ્વારા અનોખી કામગીરી કરવામાં આવી હતી. આજ રોજ 79મો સ્વતંત્રતા દિવસ હોય ત્યારે સ્વતંત્રતા દિવસ નિમિત્તે નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા ગામોની બે પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ તથા ગામના નાગરિકોને કપડાં, બૂટ, મોજા તથા શૈક્ષણિક સાધન સહાય આપવાની યુનિટી યુથ ફાઉન્ડેશનને વિશિષ્ટ પરંપરાને જાળવી રાખી હતી અને આજરોજ 79માં સ્વતંત્રતા દિનની ઉજવણી કરી હતી. અને આ પ્રસંગે ટ્રસ્ટના અધ્યક્ષ સાજિદ પઠાણે ભારતીય બંધારણમાં મળેલા અધિકારોને સમજવા તથા એક સારા નાગરિક બનીને દેશને સમર્પિત થવા હાકલ કરી હતી. ત્યારે સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા અને ભૂખ્યાને ભોજન પીરસતી સંસ્થાના અધ્યક્ષ સાજિદ પઠાણ અને તેમની ટીમ દ્વારા આજરોજ તિલકવાડા તાલુકાની, એટલે કે નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાની નવાપુરા ઉચ્છદ પ્રાથમિક શાળા અને નાંદેડ ફળિયા પ્રાથમિક શાળામાં પ્રાથમિક શાળાના 70થી વધુ વિદ્યાર્થીઓ નાના મોટા ડાયરા, school bag, compass, lunch box, water bag, કપડાં, બૂટ, મોજા સહિતના જરૂરી શૈક્ષણિક સાધનોનું દાતાઓની મદદથી શાળા પ્રાંગણમાં ગ્રામજનો, શિક્ષકો અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં યુનિટી યુથ ફાઉન્ડેશનના અધ્યક્ષ સાજિદ પઠાણ, જમીનીબેન પટેલ, હેતલ પટેલ, મુરલીભાઈ, વિજય જાદવ, અહેમદભાઈ પઠાણ, નિધિબેન તથા ગૌતમભાઈ કંદોઈના શુભ હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આ વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો.
આજરોજ અમે લોકો નવાપુરા પ્રાથમિક શાળા તિલકવાડામાં આવ્યા છે અને ખાસ કરીને જૈમિનીબેનનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે એમણે અમને સપોર્ટ કર્યો અને અમને આ સ્કૂલમાં અહીંયા આગળ નાના છોકરાઓ માટે અમે વોટર બેગ લાવ્યા છે, કંપાસ બોક્સ લાવ્યા છે અને પછી આપણે કપડાં છે, એ લોકો માટે નાસ્તો લાવ્યા છે. તો જે જે અમને લોકોને સપોર્ટ કર્યો છે, આપણે હેમંત ત્રિવેદી સાહેબ છે, ધવલ ત્રિવેદી સાહેબ છે, સંજય અગ્રવાલ છે, દીપક અગ્રવાલ છે, જેટલા બી અમને લોકો આ બબલુભાઈ છે, મોહન મોહન સ્ટોરવાળા, એમણે જે સપોર્ટ કર્યો છે, એમના સાથ સહકારથી આ અમને આ પોસિબલ થયું છે, તો અમે એમનો આભાર માનીએ છીએ.